જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જઈજો. આપણે આવી ગયા છે લાઈવ અત્યારે. ઓ જોઈ લ્યો, બેઠા છે અને 2 દિવસ નાવાનો કઈ વારો આવ્યો નથી, તો શેરડી ભરવાનું અત્યારે ચાલુ છે. જોઈ લ્યો, અમારા વાંઢાભાઈ ને બધા ભરે છે શેરડી.
વાંધાભાઈ, હરીભાઈ ક્યાં છે?
ઘેરે.
કઈ બાજુ? લહણ સાસણ તે હોય સાસણ ક્યાં નાખવા જવાનું છે?
નાખવા જવાનું છે. ઓલાને દિવસ માર દે.
ક્યાં નાખવા જવી? રાજકોટ.
મારી પાસે છે રિટર્ન.
એ નથી કરવું, એ તો નથી.
હે,
અહીંયા તો હું ગયો છો.
ઈ નહીં, બીજું છે.
બીજું શું છે?
રાજકોટથી શેરડી ભરવાની છે રસની 3 ટન.
3 ટન નો હાલો.
તો પારુલબેન ઠાકોર, જય માતાજી, જય માતાજી, લાઈક સાથે. કી બાજુ છે
ગામમાં હે.
લહણ ભરવા?
હા, ઓલા
હમ
જાવ છું ગામમાં, ઓલો મજૂર ગયો ને હું જાઉં ભરવા.
હા, હું તો કહું નવરો હોય છે, બોલાવીએ આ બાજુ બેહવા.
હા બાપા, નવરો ક્યારે ચાલુ થયું છે આજ આંખો
લસણ હે ગોંડલ, રાજકોટ.
આવે તો છૂટો છૂટો.
નિહાણી હટે બે ભાંગી જાહે.
મારે તો ક્યાંક આંકવું પડશે. ધારા કાકો બધા
હે,
ધારા બધા આંખો, મારે તો કઈક ચાલુ કરવું જોઈએ.
ઈ વાત હાસી છે હો.
ભાડું લેવા ગયો તો મને કે આપણે કાંઈ તો તમને ભાડું આપી દીધું ફરી રાજકોટ. તો સારું,
હમ
પાછું લઈ આવો, ભાડું નથી આવે તો.
લા ત્રાહી છે એ, આમ રાખો આમ રાખો.
કે રાજકોટ જવાનું છે? એક જ ભરવાની છે?
એક જ ત્રણ ઠકાણે જ ભરવાની છે.
મરો
તો 5 દિવસનો ભરેલ છે.
બરાબર.
અમને કીધું નથી હો.
ખૈણો શું કે અમને કીધું નથી કે
ત્રણ જણા ભેગા છે, એક માથે બેસવાનો છે. તમને મારે શું
માથે બે હોય તો આવી જાય કે.
એક જણો માથે બેસે, બે અંદર બેસે. નહીં, એક અંદર બેસે, બે વાગે.
બરાબર
હજી એનું નક્કી ના છે જોઈએ હું કેટલા જણા આવે છે.
બરાબર.
પછી કાંઈક ગોઠવીએ, બરોબર ને?
હા
નહીં, અમારે આવવું નથી ભાઈ.
હા ભાઈ લ્યો.
રાજકોટનો પલ્લો વધી જાય, અમારે નથી આવવું.
એમાં રેકોર્ડિંગ ક્યાં છે દાદા?
હમ
રેકોર્ડિંગ
રેકોર્ડિંગ કર કોકનો ફોન.
કોને કરીએ? જગાને કરીએ ભરી એમ.
લે એમ નહીં એમ નહીં, બધાય ના કરી નાખવા.
કેમ બધાને?
ફોન આવી જાય એટલે કોલ રેકોર્ડિંગ પહેલા ચાલુ થાય.
બધાને શું કરે? મારે કાઢો
બધાય ના થાય.
આમ ન થાય, આપણે કરવું એમ એ કેમ એમ
હમ આ બધાય ના કરવા
બધાને નથી કરવા, બધાને નથી કરીએ
ના તો કઈ નહીં.
આપણે. કોણ કરવું હોય તો એમ રેકોર્ડિંગ હાલો ભાઈ
તો કોકને ફોન કર.
ફોન કરીએ જગાને.
જો
ના
એ દબાવી દો એટલે ચાલુ.
અટાણે કે ઉપડે પછી
ગમે તે અટાણ કરતે ચાલુ.
પૂછી લે યાર. વાળ રાખ્યા આમ.
હજી પૂરી જ હશે.
શું થયું વાળનું?
હા, રાખી લીધો.
કેવોક છે?
સારો હે.
સારો છે. હા થયા કેમ સારું. હાલો ફોન આવે તો કયો ઉપાડવાનો? કઈ ઉપાડો.
વૈષ્ણવ વૈષ્ણવ.
હાલો અહીંયા છે યાદવ લો હેરડી ભરું.
યાદ છે.
હા યાદની પડખોલ પોળામાં નથી હેરડી કાપતા.
તારાડા નથી આવ્યા?
બસ આવું જ છે આગળ 15 મિનિટમાં. હું અહીંયા યાદે ઊભી ગયેલો, હેરડીને બોલેરો ભરાય ને એટલે અહીંયા છે.
7200 રૂપિયા આવ્યા છે.
7200
હા, 200 કાઢ લઉં છું. 7000 ત્યાં રેકડીએ રાખી દઉં.
ગૂગલ પે થાય એમ રોકડા છે?
રોકડા છે એ તો કહું છું.
હા તો રેકડીએ રાખી છે ને. હાલો ને 7,000 નો જ મેળ આવ્યો છે. હવે એ રેકોર્ડિંગ સાંભળવું હોય તો
ગેલેરીમાં.
આમાં
ગેલેરી ગેલેરી.
કેવી કેવી કઈ ગેલેરી? ફોટાની ગેલેરી આવી? હે,
ઓલું બધું આવે એ કેમાં આવે?
શું બધું હવે
મેમરી કાર્ડ ને એ બધું.
મને થોડી ખબર છે, એટલે તમને પૂછું. આમાં ના પાડે મારે યાર. ઓલું આઈડી તમે યાર ઓલામાં બનાવી નથી દેતા ને, એમાં બધું ભેગું જ આવે, જરૂર નહીં આવી ગયેલું.
હવે
બરોબર. <laughs> એનું કેમ ન થયું? એનું કરવું પડે કાં રેકોર્ડિંગ એવું હોય ને.
આ કાં ચાલુ થઈ ગયું?
એ તો આવલું ચાલુ છે.
હા,
હા,
એ બંધ કર.
રિંગ પણ હોય ને. અમે એક ઓલું સોફ્ટવેર આવે, તને ખબર હોય તો, એમ આપણે જે વિડીયો ગીત હોય ને એમાંથી MP3 ગીત ડાઉનલોડ થાય, કયું સોફ્ટવેર
એ આપણને ખબર નથી કે
એવું જ કે નહીં? મને તો આમ અમે હું ડાઉનલોડ કરું પછી એ તાની ઓલું જ નથી આવતું, બીજું આવે છે.
હકીકત હમ ખાવ, મને નથી ખબર.
સમજી
કોયલ કઈ કરી દે.
એ જે મારે હતું ને એ સોફ્ટવેર નથી, એ બીજા આવે છે. બીજા છે. કયું છે?
વિડમેટ લખ ને આવી જાય તો.
વિડમેટ નથી આવતું એલા ભાઈ, નથી આવતા.
વિડમેટ એક એવો હોય જ નહીં, બીજા છે બધા.
ધીમે ધીમે આવતું જ નથી આમાં.
નથી આવતો. હું જગનભાઈ મથીન મથીન મરી ગયો. વિડમેટ એક જ નથી આવતો, બાકી આ બધા બીજા છે એ બધા આવે.
એ બંધ થઈ ગયો હોય સોફ્ટવેર બીજું.
ના ભાઈ, ઓલા ફોનમાં છે મારે.
એમાંથી આમાં નાખી લેવાય ને.
તો ઓલું નથી આવતું જેન્ડર.
એટલે જેન્ડરની શું જરૂર છે?
તો કેમ નાખવું?
ડાયરેક્ટ ફોનથી ફોન.
ફોનથી ફોન કે કેમ આવે? તો અમને એટલી બધી ફોનથી ફોનમાં ન ખબર પડે ને.
બ્લુટૂથ થી આવી જાય. બ્લુટૂથ થી આવી જાય આમ કરી નાખ.
પછી આમાં ફોનમાં શું કરવાનું?
આમાં ફોનમાં એ મારી દેવાનું.
એમાં કોડ આવે ને, તમારામાં નથી ને?
આપણી પાસે એવું કઈ હોય જ નહીં.
આમાં મેમરી છે, એ મેમરી કેમ નહીં બતાવતી હોય? નાખી તમે નાખી કે?
મને કઈ ખબર નથી.
હા, મેમરી કાર્ડ બે આપ્યું હતું તમને.
મેં થોડું નાખ્યું એમાંથી.
તો તમે નથી નાખ્યું, કોઈને નાખ્યું?
ઓલાય નાખ્યું, ઓલા હરિજને નાખ્યું.
હે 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 નહીં,
મને ખબર હોય ને.
મેમરી ક્યાં છે આમાં? આવે કે?
ઉપર નહીં, એનાથી એટલી.
હા હા ને, એ તો કહું,
હા નથી,
મેમરી જ નથી બતાવતી, એ તો કહું.
ન હોય તો ન બતાવે.
ઓલો ભોસડીને કાઢી નહીં ગયો ને,
જો ને ખોલીને
પિન નથી,
તમારો ભરાવું અહીંયા.
એવડો ન થાય ને.
જો અડધી તો ભરી દીધી આઈને.
આ થોડી કાઢીએ મામા વાહે. વીજમીટ ક્યાં નાખવા જવું? કોને શું કામ છે? હા, હા. હા, કરણભાઈ ને
ઘેર વયા ગયા કહી દેતા.
હવે હેડી આવી ગઈ કે કાપતું કે નથી?
હા, એ કાપો એમ કે.
આ કાપી નાખો એમ કે. કાપી એક ધરાતો જ નથી હો કાપી.
હાલ એમ કે ત્રણ ફેરા થયા, બે દૂધની થેલી લેતો હોય, ચા બનાવી નાખીએ. જો આવી ગયો, જો રિક્ષો આવી ગયો ભાઈ આપણો, દેખાય તમને? ચાલો હવે
હો, એ બોલાવે
નથી એમ ના પાડી દે ને.
કામ હે ને ભાઈ.
આ કરણભાઈ નથી. હા હા, થઈ ગયું. હા, હજી તો એટલામાં થોડી થઈ રહે.
આમાં જો.
મારું એમ કહેવાનું છે કે બધું સામે વધશે એમ.
એ સામે ભલે બધે એ ભીસરા છે, એ રિક્ષા એક જ ભરવી અહીંયાથી.
એટલે એટલે એમ પૂછવું પડે ને, ઓલો વાર આવી બીજો વાર આવી એમ.
ભાઈ ભલે આવી ગયો, કાપી નાખો.
એટલે બોલાવો
હું અહીંયા બેઠો નથી.
બેઠો મોટો બાપો થઈને થોડી કાપી નાખે, થઈ જાય બોલે એટલી કાપી નાખે.
હા, એ બોલેરો અહીંયા જ પેક.